ખેડબ્રહ્મા તાલુકો દામાવાસ કંપા કચ્છકડવા પાટીદાર સમાજમાં અનોખી રીતે ઉજવાતો જન્માષ્ટમી મહોત્સવ. કચ્છકડવા પાટીદાર સમાજ ભારત જ નહીં પણ વિશ્વમાં જ્યાં વસતા હોય ત્યાં અચૂક 8 દિવસનો પ્રોગ્રામ જન્માષ્ટમી મહોત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવે છે. રક્ષાબંધન પર્વથી ચાલુ થઈ નોમના દિવસે પૂર્ણાહુતિ થતી હોય છે, જેમાં ગામની કુંવાસી દીકરીઓ તેમજ પરણાવેલ હોય તે પોતાના ગામે આવી તેને માન સન્માન સાથે કૃષ્ણના જન્મ સાથે ખૂબ જ ભાવ વિભોરથી દરેક ગામ નંદઘેર આનંદભર્યો જય કનૈયા લાલકી સાથે ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. આ રીતે આજના કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા તેમજ વિજયનગર તાલુકાના ખેડાસણ અને તલોદ તાલુકાના તળાવ ટીંબામાં બહેનો સાથે ભાઈઓ પણ રાસ રમી આનંદ મેળવે છે. આ પરંપરા કચ્છના દરેક ગામમાં ખૂબ જ ઉજવાઈ રહે છે, જે સાથે પણ જે કચ્છમાંથી અન્ય જિલ્લા, રાજ્ય તેમજ પણ જન્માષ્ટમી મહોત્સવ નિમિત્તે રાંધણ છઠના દિવસે સમૂહમાં અચૂક ચણાના લાડુ બનાવી અને 8 દિવસ સુધી ખવાય અને આનંદ મેળવે છે. આમ અનોખી રીતે જન્માષ્ટમી મહોત્સવનો આનંદ ખૂબ જ માણવા લાયક હોય છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.